આજરોજ માતાનામઢ ગામમાં સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણીનું મતદાન શાંતિપૂર્વક અને લોકશાહી અંદાજે શરૂ થયું છે. ગામના મતદારોમાં મતદાનની જાગૃતિ જોવા મળી રહી છે. સરપંચ પદના ઉમેદવાર તરીકે ઉભેલા બે ઉમેદવારો છે. કુંભાર કાસમ જાકબ અને જાગરિયા ખેતા ગાભા, આ બંને ઉમેદવારો ઉભેલા છે. બંને ઉમેદવારો આજે સવારે પોતપોતાના મતદાન મથકે હાજર રહીને મતદાન કર્યું હતું અને લોકશાહીના ઉત્સવમાં ભાગ લીધો હતો. બંને ગામના લોકો માટે વિકાસ અને એકતા પર ભાર આપ્યો હતો. મહત્વપૂર્ણ છે કે મતદાન પ્રક્રિયા સંપૂર્ણપણે શાંતિપૂર્વક વાતાવરણમાં અને કાયદા વ્યવસ્થા જાળવીને ચાલી રહી છે. ગામના સરપંચ, કર્મચારીઓ અને પોલીસ બંદોબસ્ત પણ તૈનાત છે. મતદારોને વિનંતી છે કે તેઓ પણ પોતાની મતદારી ફરજ નિભાવીને લોકશાહીને મજબૂત બનાવે. Report by Adam Notiyar, Kutch Care News bureau chief, Lakhpat taluka.